જિલ્લામાં સ્વતંત્ર દિનની રાજ્યકક્ષાની ઉજવણીના ભાગરૂપે ગુલાત માધ્યમિક શાળામાં હિન્દુસ્તાનના પ્રથમ ધ્વજારોહણના દર્શનથી વિદ્યાર્થીઓ સહિત ઉપસ્થિત સૌએ ધન્યતા અનુભવી. ક્રાંતિકારી સરદારસિંહ રાણાના પૌત્ર અને પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી, ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં ભારતના પ્રથમ ધ્વજારોહણનું પ્રદર્શન યોજાયું. વિલાયતની ધરતી પર રહીને ભારતની આઝાદી માટે લડનારા ક્રાંતિકારીઓની ગાથાથી સમગ્ર માહોલ રાષ્ટ્રભાવથી છલકાયો. ખેડા જિલ્લામાં રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય દિન ઉજવણી કાર્યક્રમના અનુસંધાને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે નડિયાદ તાલુકાની જાણીતી સરકારી માધ્યમિક શાળા ગુલાતમાં ભાવનગરના પૂર્વ સાંસદ તેમજ ભારતની આઝાદી માટે લડેલા ક્રાંતિકારી સરદારસિંહ રાણાના પૌત્ર શ્રી રાજેન્દ્રસિંહ રાણા શાળા પરિવારના મહેમાન બન્યા હતા. જેઓએ મેડમ ભીખાઈજી કામા દ્વારા જર્મનીના સ્ટુટગાર્ટમાં ફરકાવવામાં આવેલો ભારતના પ્રથમ રાષ્ટ્રધ્વજના દર્શન કરાવ્યા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને આર્ય ફાઉન્ડેશન અમદાવાદના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો. ગુલાતની આ માધ્યમિક શાળામાં છેલ્લા છ વર્ષથી નિયમિત રીતે ચાલતી વ્યાખ્યાનમાળાનો બેતાલીસમો મણકો યોજાયો હતો, જેમાં મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત ક્રાંતિકારી સરદારસિંહ રાણાના પૌત્ર અને પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણાએ વિલાયતની લડાયેલી આઝાદીની લડત વિષય પર ભારતની આઝાદી માટે પ્રત્યક્ષ અને પરોક્ષ જંગ લડનારા ક્રાંતિકારીઓની દેશભક્તિની ભાવના ઉજાગર કરતી વિસ્તૃત વિગતો અને હકીકતો રજૂ કરી હતી, જેમાં રાસબિહારી બોઝ, લાલા હરદયાલ, લાલા લજપતરાય, શ્યામજી કૃષ્ણ વર્મા, મેડમ ભીખાઈજી કામા અને પોતાના દાદા સરદારસિંહ રાણા જેવા ક્રાંતિકારીઓએ ભારતની આઝાદી માટે આપેલા નોંધપાત્ર યોગદાનની વિસ્તૃત વિગતો આપી હતી, જે બાબતો ખૂબ જ ઐતિહાસિક અને સામાન્યજનોમાં ઓછી જાણીતી છે.